Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારા ન્યૂ વ્લોગમાં આપ સબનું સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી ઉઠી ગયા છે, એક્સરસાઇઝ કરી લીધી છે અને હવે કરવાનો છે નાસ્તો. અને અત્યારે વાગ્યા છે દસ. આપણે બહુ લેટ ઉઠીએ છીએ. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. આખો દિવસ શું કરીશું બધું આપણે બ્લોગમાં બતાવીશું. જય માતાજી, હર હર મહાદેવ. ગાઈસ, તો અત્યારે છે ઘરનું કામકાજ ચાલે છે. Good morning.
Good morning.
Aarohi, good morning. Good morning Janu, good morning. શું કરે અત્યારે ત્યાં બધા? આરોહી, શું કરે છે તું? બકુ શું કરે છે? બાબુ ખાય છે? દીદી ભેગા બેસી જાઓ, દીદી ભેગા બેસી જાઓ. બસ તારે સ્કૂલ જવાનું છે. સો ગાઈસ, તો અત્યારે તો બધા ઘરના કામકાજ. ફ્રેન્ડ્સ, અત્યારમાં જો વાતાવરણ કેવું થઈ ગયું છે. મમ્મી મમ્મી સીજ ગયા છે ખબર. તો ગાઈસ, તો અત્યારે ઘરકામ ચાલે છે, ભાભી બધું કામ કરે છે અને આપણે ખાલી આડા ફેરા મારીએ છીએ. એ શું થયું આરોહી? આરોહી અને જાનુ એ બંને દુકાન પર જઈ છે. ના હો. અને આપણે પીવાની છે બ્લેક કોફી અને લાઈવ ઓન કરવાનું છે થોડી વારની અંદર, કેમ કે ઘરે કશું જ કામ નહીં. હવે દુકાને પાણીની બોટલ દેવા માટે જઈ છે. અને ફાઇનલી ફ્રેન્ડ્સ, ચાલો આજે પણ બહાર જવાનું છે અમારે લોકોને, દ્રોણેશ્વર મહાદેવ જવાનું છે અને વિડીયો શૂટ કરવા જવાનું છે અને રીલ બનાવવા જવાનું છે. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, અહીંયા પર વાસણનું કામ ચાલુ છે અત્યારે. આરોહી છે એ. હા હા, બંધ કરું છું ભાઈ, શાંતિ રાખો. પાણી ભરાઈ ગયું છે એટલે મોટર બંધ કરી છે. ભાભી એ વાસણ ને એવું છે મોર્નિંગ મોર્નિંગમાં. આરોહી ચાલ, હમ ચાલો. હાય ગાઈસ, ફાઇનલી આપણે ઉઠી ગયા છે. મોબાઈલ સ્ટેન્ડ કંઈક ખોવાઈ ગયું, મળી ગયું, મળી ગયું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ઉઠી ગયા છે અને મોડું બોડું ફ્રેશ કરીને આવી ગયા ઉપર. આજે લગાવશું થોડો મેકઅપ, કેમ કે આજે થોડી રીલ શૂટ કરવી છે મારે. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો.
હાય, તો ફાઇનલી થોડો મેકઅપ લગાવી લીધો છે. ફાઇનલી થોડો મેકઅપ લગાવી લીધો છે અને ત્યારબાદ હવે થોડો મેકઅપ સુકાય પછી આપણે બાકીની પ્રોસેસ કરીશું. હમણાં આપણે રીલ બનાવીને ફ્રી પડશું તો ટાઈમ થઈ જશે એક્સરસાઇઝનો, તો એક્સરસાઇઝ બી આજે કરવાની છે. બહુ બધું કામ આવી ગયું છે. વેધર સારું છે એટલે પછી એવું લાગ્યું કે આજે વીડિયો શૂટ કરીશું, એટલે હજુ ચેન્જિંગ કરવાનું બાકી છે. આજે જવાનું દ્રોણેશ્વર, બટ આજે મમ્મી કહે છે કે આજે નહીં જવું, બારિશ જેવી મોસમ છે, વાવાઝોડું આવશે, એટલે બંધ રાખ્યો છે. હવે ચાલો પહેલાં રેડી થઈ જાય. ઓકે, તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મેકઅપ થઈ ગયો છે કમ્પ્લીટ અને હવે હેરસ્ટાઈલ એન્ડ કોસ્ટ્યુમ ચેન્જ કરવાના છે, કપડાં ચેન્જ કરવાના છે. તો ચાલો બતાવું છું ફરી પાછી રેડી થઈને એકવાર. તો ફાઇનલી કોસ્ટ્યુમ આવી ગયા છે. લાલ સુંદરિયા ઓઢલી મેને મેરે પિયા કે નામ. સો ગાઈસ, ફાઇનલી ડ્રેસિંગ બી ચેન્જ થઈ ગયું છે. હવે થોડી હેરસ્ટાઈલ બનાવવાની છે, તો ચાલો એ બનાવી નાખીએ આપણે. સો ગાઈસ, તો હવે આપણે બનાવવાની છે હેરસ્ટાઈલ. અહીંયા ગરમ જ નહીં થયું યાર. બટન તો ઓન કરતા ભૂલી ગઈ હતી, બટન જ ઓન નહીં કર્યું. ત્યાં સુધીમાં આપણે નેકલેસ એવું કાઢી લઈએ.
ત્યાં સુધીમાં આપણે પહેરીશું નેકલેસ. બ્લેક જોઈએ છે, બ્લેક મળી ગયો, બ્લેક જ મળ્યો છે. વાવ, આ બી સરસ છે. તો આ એમના ઉપર ન છે બી ટ્રાય કરી લઉં છું. ફ્રેન્ડ, તો આ મને સરસ લાગે છે એટલે આપણે આ જ પહેરીશું. લાગે છે કે મારું બીક મારે એવું બોડી વીક પડ્યું હોય એવું લાગે છે. ઇયરિંગ નથી પહેરવા. ઇયરિંગ બી આપણે થોડા પહેરી કાઢીએ, નો પ્રોબ્લેમ. આઉચ, બહુ લોંગ છે ઇયરિંગ્સ, બહુ લોંગ છે. Ouch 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 ouch. So guys, earring બી પહેર્યા છે. હેર મારે ખુલ્લા નહીં રાખવા, ખુલ્લા મને બહુ પ્રોબ્લેમ કરે છે. ચાલો, હવે મશીન ગરમ થઈ ગયું છે, લગાવી દઈએ છીએ આપણે. વૈસે તો મારા હેર કરલી જ છે, પણ આપણે ખાલી ઓમ વધારે કરવા હોય ને તો વધારે જ છે, પણ અત્યારે મને એવું હતું કે કરી નાખું થોડા, તો થોડા ટ્રાય કરીએ બંને સાઈડથી. મેરે પિયા ભી કહેને લગે મેં ન રહી કિસી કામ કી. ગાઈસ, થોડો એવો વેટ લોસ કર્યો છે. તમને બી અગર એવું લાગતું હોય કે મારો થોડો વેટ લોસ થયો છે તો કોમેન્ટ કરજો. ફોન હું અહીંયા પર રાખી દઉં છું.
વાવ, જેવી રીતના ફોન રાખવાનો હતો એવી રીતના ફોન થઈ ગયો છે. અને અમારા બાળ જો ઉઠી ગયા. ઓછા થયા, બહુ આટલા બધા નહીં થયા. जब से दूर लगे वो रहने देखा कष्ट लगे हैं सहने, क्या क्या दर्द पड़े हैं सहने, ओ मेरे साथिया। ફ્રેન્ડ, આટલા બધા નહીં થતા યાર. કંટાળી છું, કંટાળી છું, કંટાળી છું. જોઈ લઈએ પેલા આપણે. ફાઇનલી ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી હેરસ્ટાઈલ થઈ ગઈ છે. ઓકે, સુપર એન્ડ ચકાસ.
તો ફ્રેન્ડ્સ, તો કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે આજનું લુકિંગ આપણું કેવું લાગે છે. Super super. હજુ દુપટ્ટો નાખવાનો બાકી હે, એક મિનિટ રૂકો, દુપટ્ટો લઈને આવીશું. ફાઇનલી દુપટ્ટો બી આવી ગયો છે. લાગુ છું ને મસ્ત મસ્ત? તો ગાઈસ, કોમેન્ટ કરજો મારા વિડીયો પર. હવે દુપટ્ટો કઈ રીતના રાખશું? બસ અહીંયાથી આમ રાખીશું. ફાઇનલી હું તો જક્કા જ લાગુ છું ગાઈસ. ફ્રેન્ડ્સ, તો આપણે રેડી થઈ ગયા છે, તો બારિશ આવી ગઈ છે. હવે વિડીયો બનશે. હાય ગાઈસ કે તો હાય કે તો મને તાવ આવ્યો કે તાવ આવી ગયો, તાવ તાવ આવી ગયો, તાવ તાવ આવ્યો. ગાઈસ, જય માતાજી. આપણે થઈ ગયો છે એક્સરસાઇઝનો સમય, તો આપણે કરીએ છીએ એક્સરસાઇઝ અને થાકી ગયા છે બહુ જ. થાકવાનું રીઝન એ જ છે કે એક્સરસાઇઝ બહુ કરવાથી વધારે થાક લાગતો હોય છે. પણ આપણે તો કન્ટિન્યુ એક્સરસાઇઝ ચાલુ કરી છે એટલે કરવી જ પડે. એટલે ચાલો ભાઈ, કન્ટિન્યુ રહીજો, બને એટલું વિડીયોમાં બતાવીશ. Ouch, ouch.
ગાઈસ, બહુ બધી એક્સરસાઇઝ થઈ ગઈ છે. થોડી એક્સરસાઇઝ કરી અને પછી કાલે કરવાની હે. હવે ત્રણ સ્ટેપ બાકી છે, એ કરી નાખીએ, પછી હવે કાલે. ઓકે ગાઈસ, હવે અત્યારે આજથી અત્યારથી એક્સરસાઇઝ, બહુ થાકી ગઈ છું, બોલાતું બી નહીં. હવે ગાઈસ, એક્સરસાઇઝ અત્યારે ખતમ કરીએ. હવે કાલે મોર્નિંગમાં પાછા કરવાની થશે, ઉઠશું ત્યારે. બહુ બધી થાકી ગઈ છું. હવે મારે છે ને નાવા જવું છે, નાઈ ફ્રેશ થઈ અને બ્લોગ શૂટ કરીશું. નીચે જમવાનું શું બનાવ્યું છે. આપણે એકદમથી થાકી ગયા છે ગાઈસ, બહુ જ થાકી ગઈ છું. ડમ્બલ્સ રાખી દઈએ. આટલો થાક લાગ્યો કે વાત જ નહીં પૂછું, શ્વાસ પણ નહીં લેવાતું. પણ આપણે ફિટ રહેવું હોય ફિટ રહેવું હોય તો બધું કરવું પડે, એ ટુ ઝેડ વસ્તુ કરવી પડે, બાકી તો ના ચાલે.
ઓ my God, fit થવા માટે પહેલાં તો બધું ખાઈએ ખાઈ કરીએ ને, પણ જ્યારે આપણે એક્સરસાઇઝ ને બધું કરીએ ને પછી ખબર પડે કેવું થાય ને એ. હવે તો જમવામાં બહુ ખ્યાલ રાખીશ. આખો રૂમ કપડાનો ભર્યો છે, જુઓ, બેડ ને બધું ભર્યું છે. મારા સિવાય કપડો કોઈનો અહીંયા ના હોય. એ સ્ટોર રૂમ છે મારા માટે. ચાલો ગાઈસ, બાય, જય માતાજી, હર મહાદેવ. ફાઇનલી બહુ થાકી ગયા છે. કાલે મળશું, ચાલો.